સિગ્નલ જ આપને બોલ, શું કરવાનું? જાણ જો ને તાણ એક તો ડીશ હળકતું હોય, જાણ જો તાણી એ સિગ્નલ જતું રહેશે, નેસ ને જોવાના આવે હોય. મારો બેટો દાડો ઓમ હોય તો આવે છે અને ઓમ જતો રહે, કેમ જતું રહે કોઈ ખબર નહીં પડતી. આહા આહા, મારો બેટો એક તો ધ્યાન દો ને ડખા દાડે હોય છે ડખા. પણ હવે શું કરવાનું અને શું કરવાનું મારે હવે? હવે કોક કોક મોણવત તો રી કાઢો, ઓને રી જેવી ના કાઢવાની. એટલે થાકી થા.
એટલે ગટુજી ચો લઈને આયા તમે તો?
અલ્યા હેડ ને તું યાર. અલ્યા એ પેલો બલો નહીં
હા, ઓય હીરા જ લાગે બલાજી.
હા તો ચમ હીરો ઉપર ચડી રહ્યો મરાક શું?
હા,
તું જા.
ઠીક હે તો
ઓય ઓય નહીં, તું પેલા હાથા મુકાજીને જા ફટાફટ.
હારો.
મારે તો આવવું પડશે, મારા હાથે નોન શું થયું? અલ્યા આ હોય છે.
આ બલા આકાશ કે શું ઊંધી ઉકળી હે તે મરવા ફરી ધાબા પર ધમકુ મારી બલો.
એટલે ઓ તો દાંતરું મેલ્યું તું કાલ સાર વાટી ઠીક, દાંતરું તો ખોઈ જા, જડતું જ નહીં છે.
મુકાજી, એટલે ગદબ થઈ ગયો, ગદબ.
ઓ સોનલિયા, શું થયું પણ?
હા બલોજી રે, એ ધાબા પર ધમકુ મારી છે ભોય.
હા, અરે ના હોય લ્યા.
એટલે હાથ કહું, હાથ કહું.
હા, લે હેડ તો હેડ, મારે પૈસા હું એને ભાઈ માગું છું 100 લાખ.
હા, કેટલા? તો જ્યાં શું 100 લાખમાં રોવો છો?
ના ના લ્યા, 50,000 જ થયું. હું ભૂલી ગયો તો. લે હેડ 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 ને, પેલા પેલા થઈ જાય અમે.
લે હાલો તો ગટુજી જોઈ રહ્યા.
અલ્યા તારી હું એકલો તો આવ્યો તો બલ્યો મરી જાય તો માર માથે આવશે અને હીરો ઢાબા પર પડશે તો મારે શું થાય? દોગમી આવશે રડી. પેલો બકો હાથમાં જો મુકાજી એન આ બાદો. પણ મને મારા વર્ષે શું દુઃખ પડ્યું તે અત્યારે આવું કરવા પેલો બેઠો છે. એટલે આ વળી શિખર ચેટલે રહ્યા? લા પેલા રહ્યા, ઉડજો ઉડજો લે. લે હેડો કી લ્યા, લે હેડો કી લ્યા. લો જતો રહે લે, હેડો કી ખબર પડે છે ચો નતા કી ગળા.
અલ્યા આર્યો હાથ આવ્યો બકો.
લે ઉભું ના જા હવે, હેડો.
ગજબ થઈ ગયું લે, હેડો. લો જતો રહ્યો. આ
અલ્યા ઉભો થા.
એ વાત આપણો બલોજી મરી જાય ને તો તમારા માથે આવશે.
અલ્યા હા હા, મારા માથે શેનું આવે?
તો તમને લઈને આયા હું એટલે સારું લાયા, તમારા માથે આવે તો યાર મારે જેલમાં ના જવું પડે કે કો બકાન માથે આવશે.
ગટુજી તમારા માથે આવે. બકાન બકાન
મામાને જાણો તમે તો મન તમે લઈને આયા.
ઈ મરી તો તાર માથે ને તું જોવાને પોલીસ જોવાને યાર.
તાણી.
ના પાય હું ના જાણું, હું તો હેડે પછી.
તો પૈસા બાદરજી બોલા થાય ના આ બધા ત્રણે ત્રણ એક જેવા ઉડવાયથી પાછો.
હારું હું બાદરજી.
એ હા,
એ ગટુજી, માર 50,000 બલાઈને આલેલા લઈ આલો કી
તો એટલે જ મરવા સડ્યો હે તાર 50,000 ના લીધે. ઓછા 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 માગતું હોય તો આટલા આટલા શું ના લેવા પડે નહીં.
તો પણ માગું તો લેવા જ પડી કે તાન.
પ્લાન જીવ જતો રહે ને તો જેલમાં જવું પડશે, લાખો રૂપિયા ભરવા પડશે, ખબર નહીં પડે.
એ હું શાના ભરું લાખો રૂપિયા?
ભરવું પડે બધું યાર, આવું ના હોય પછી.
પણ બાદરજી તો હોય તબેલા. બાદરજી ગદબ ગદબ થઈ ગયો, ગદબ થઈ ના કોઈ નહીં ગયું, ગદબ થઈ ગયું.
હા, શું કેમ તકા તો રાખ્યો તો પણ શું થયું ગજબ તો કેતો ખરી.
હા બલોજી પડી છે ઉપરથી, ધાબા ઉપરથી.
હા બોલો છે એમ તું જેમ આવ્યો હોય એવું છે એમ લેટ તો
હા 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 તમે કહેવા વાળી હોય ચાલ્યો વેડો. ગદબ થઈ ગયો.
એ બરોબર શું થઈ ગયું?
હા ગદબ ગદબ
એટલે ગજબ ના કહેવાય, ગજબ થઈ ગયો કહેવાય.
એ જે વાગે તમે વાતો ના પડે. હાલો
લા ઉતર ઉતર, એ ડોશી સાચી હોય તો બીજી લાવશો. એન ઉપર શું તાર સિમ્બોલ મારાય લે.
તાણી ઉતર.
ઉતર ઉતર ઉતર.
એટલે પણ એ બલાજી, અલા નાહી મારું ઉતરો ઉતરો ભાવ ઉતરો પેલો બધું થાય.
લા મોકલી લે બલોજી. અલા તાર અલા તાર વાત હોભળે, તાર જેવું થઈ ગયું હોય ને તો અમે પૂરું કરશે, પણ તું ચમ મરવા પડ્યો લ્યા?
અલ્યા પણ
અમન બધા મહી નાખે લા. ઉતર ઉતર.
એ દેવું ભરણ બધું થાય, પૈસા થઈ ગયા.
અલ્યા પણ
ઉતરો ઉતરો તો ભાવ ઉતરો ખાલી.
અલા તાર ઘર નવું કર્યા છે તને ગાડીઓ નવી.
અલા એમ ના મરાય. એ તમાર ડોશી જતી રહી તો બીજી લઈ આવશે, પણ આવું ના કરો.
અને તાર જેવું થઈ ગયું હોય ને તો હું ભર્યો પહાડ રાઈન પણ ભો ઉતર.
અલ્યા અલ્યા પણ અલ્યા
અલા 50,000 હું માગું પણ નહીં લેવું.
અલ્યા પણ એવું નહીં.
એ વાત હોભળો. હવે એ વાત કહું, ઉતરે ને, ઉતરે મરવા જાય છે તો તમે સમજણા હો, તમે એને વાતમ પાડો, તમે જોઈને સીડીઓ સીડીઓ જઈ પકડી રાખો, પકડી રાખો.
તો શું કરશે? હા છે વાત. હા હા હા, પકડી આવો.
મન
એમ જ કરવું પડશે, એમ જ કરો.
ઓય નીકળો ને વાતો કરો.
એમ તે વાતો કરો પેલા, હું તો નીકળું.
અલ્યા એ બલા, એ શું જીલા તન કેમ ઓમ કરી લે? એ તાર ખાવાનું ના હોય તો મારે ખાઈ જાજે.
અલ્યા પણ અલ્યા
અલા તાર પોણ ના હોય તો મારે પીજે, તાર ઘેર ચેટર ના હોય તો મારું લઈ જાજે. અલા પણ ભવ તો તું મર ના લે.
અલ્યા પણ
અલા મારે કોઈ તારી વાત નહીં વાપરે, ડૂચા ભરી લે ભવ ઉતર.
અલ્યા અલ્યા પણ એવું
અલા મારે પણ તારે દુઃખ પડ્યું હોય તો અમન કેવું હતું.
અલ્યા એવું નહીં.
અલા તારે શું દુઃખ પડ્યું? આવું ઉતર ઉતર.
એ ભલા મોણા, આમાં મરવાનું ના હોય બાબડી.
અલા પણ
તમે તો એવું ના હોય મરવાનું, આપણે જિંદગી લઈને પૂરી આવ્યા છે, મરવાનું હોય ને. તમે રડો રડો ધતંગ કરો, આમથી આમ નહીં, આમથી આમ નહીં, તાણી મરવાનું જો હોય આમાં વાત કરો છો યાર.
અલા પણ અલા વાત તો
ઓ બલ્યો,
અલા પણ અલા અલા વાત તો હોભળો પણ.
ગટુજી,
એ તને શરમ આવે લ્યા?
અલા પણ વાત તો હોભળો પણ.
તાર વાત વાપર, તને શું દુઃખ પડ્યું તું કે અમન?
અલા પણ કોઈ પણ
તને શું દુઃખ પડ્યું તું કે?
એટલે
અલા વાત તો હોભળો.
વાલા વાત નહીં બલાજી, બરાબર.
છોકરા આવડા આવડે, તમારે ના આવું કરાય, આવા
અલા પણ
તમારો જોઈ તમાર તન ડોશી તન મારતી હતી વેલણે
પગલા ભરાતા છે તાણી.
અલા પણ
વેલણે.
તો પેલું કેવું હતું તમારે કે આવો પ્રોબ્લેમ છે તો સોલ્વ થઈ જત.
અલા કોઈ અલા પણ
વાત તન ડોશી તાર વેલણે વેલણે મારતી હતી.
પણ ના
અમન કીધું હોય તો અમે છોડાવત અને અટાણું ના હોય તો અમે આલોત, પૈસા ના તો અમે આલોત.
અલા પણ
પણ તન શું દુઃખ પડ્યું તો તું
આવું પગલું ભરવાનું
અલા પણ
આવડું બધું પગલું તાર ચો ભરવાની જરૂર હતી?
અલા પણ
તાર ફોનમાં રિચાર્જ નતું તો હું રિચાર્જ કરી આલો, પણ આ મુકોજી પૈસા પસાર તાર માંગતા હતા ઈએ ના લોત.
અલા અલા એવો
પણ એ પણ ના કર, પણ તારે એવું એવું નહીં, તને આવું દુઃખ હતું
અલા એવો અલા
અલ્યા ફરક હતું.
મરવાની તો જરૂર હતી. શું છે તમારે?
અલ્યા 50,000 નહીં લેવું હું.
પસા આધારે નહીં લઈને પણ શું હતું લ્યા?
અલા
કહી દે લ્યા, તાર શું હતું
પણ તમે તમારી ડોશી ના ખાવા તો મારા ઘેર ખાવા આવતા રહેતા હોય.
શી ખબર? અને અટાણાના બધા પૈસા અમે પૂરા કરશે.
એની ચિંતા ના કરો.
આ બધાને સહેજ કોઈ ખબર પડતી નહીં. એકી સમયમાં પપ્પાને બદલી નાખી બોલો.
પલટી વાળી તારે એમ નહીં કહેતો, આવડું બધું પગલું ભરવાનું શું આવતું તું લ્યા? એ અમે નતા તાર ભાઈઓ બેઠા, પણ નહીં, તું વાત અપડ પૂરી.
પણ
અમે નતા બેઠા તાર ભાઈઓ કીધું હોય ખાલી એક સમય ખાલી આ ઓમ કીધું હોય કે માર ભાઈઓને જરૂર પડે લ્યા તો અડધી રાતે તાર ભાઈઓ જરૂર પડે ને તો આવી જાય વાસી
વાત સાચી છે.
અલા
તો.
એ ગટુજી, તમે ઉભા રહો.
અલા
એ તમે કેમ ઉપર સડો છો ને ધમકા મારો છો ને મરવા પડ્યા છો? એટલે પણ ના મરાય.
અલા પણ
તમે ત્યાં શું કરિયાણું બરિયાણું બધું અમે પૂરું કરશે, પણ તમે આવું પગલું ના ભરો મહેરબાની કરીને.
અલા પણ એવું એવું
તાણી એ ગટુજી, એ છોકરાજી જન જણા છે ને વાટમાં રહી યાર, મરવા ના ચડાય તમે તો.
સાચી વાત તાણી પછી અલા તારી વાત અમાર કોઈ વાપરવી નહીં.
તાણી
તમારે એવું હોય તો મને કહી દેવાનું.
અલા
દેવું બહાર હું ભરાય બસ, પણ આ પગલું ના ભરો તમે.
અલા પણ
અલા
આ બ્યાફાને હવે સાંજનો ટાઈમ થઈ ગયો હે. એટલે આ બલાજી ધાબા પછી ને બખાડ થાય, જવું પડશે. આ તો ખાસા દાડા ભેગા છે.
લે તારે વાત વાપરે લે, એવું તો પણ આવું દુઃખ શું પડ્યું તું લે?
ઓય ઓય ઓય,
વાત વાપરો કે લે.
અલા પણ
અલ્યા પણ નહીં, અલ્યા પણ વાત નહીં, મરવા જાતો તો અલ્યા પણ
એટલે પણ કેમ મારો છો બલાન?
હા
એટલે હું પડવા જતા હોઉં.
આવું દુઃખ તો ના હોય કોઈ. મરવા તો હવે મારે ઘેર ભેં નહીં જોવા દેતી તો હું મરી જાઉં.
પણ કોણ જાય છે?
અલ્યા પણ એવું તો ના હોય પછી લે.
એટલે બલાન શું દુઃખ છે તારે?
અલ્યા દુઃખ પણ એ મરવા જાય એવું તો ના હોય પછી.
અલા પણ વાપરવા દે એમ નહીં.
પણ ના શું વાપરો લ્યા,
એટલે વાપા પણ શું કહેવા માંગે છે લ્યા?
કઈ દે.
ચાંદના તૂટ્યા છે, ચાંદના તૂટ્યા છે.
બોલો,
શું બધાને એમ કહેજો.
અલ્યા પણ તાર ના મરાય, ના મરાય.
તાણી એમ ના મરાય, વાત તો બધું ટસલ તો થાય.
હા,
કેમ મરો છો?
તાણી બધું થાય, પણ
ડોશીન બેન ઝઘડા થોય.
અલા પણ કોણ મરવા ગયું હે?
આપણે ના મરાય એમ.
ઘરમાં વાહન ખખડે.
તમે
અલા પણ કોણ મરવા જાય છે?
તમે અરે કીર્તિ બધા.
અલા પણ હું તો ડીશ અમુક કરું ચાંદનો.
અલ્યા એ
અને વાતો કોણ ફેલાવે કે હારે પડવા જોઈએ એમ?
મને જ નહીં ખબર કોણ ગયું છે.
કોને કીધું આવું?
ડીશ ડીશ.
અલા ચારનો ડીશ અમુક કરું છું બાપા, મારા નેટવર્ક નહીં આવતું હેઠળ.
સિગ્નલ. એટલે યાર સિગ્નલ જતું રહે તો ના મરાય યાર.
અલા
હા ભાઈ યાર આબરૂ ઘટાવા યાર.
એ વાત તું એમાં તો મરવાનો આવે છે
અલા કોક કોક એલા તમે ઓન કોક કો.
હા તાર સિગ્નલ સિગ્નલ યાર ના
લેબુજી, સમજાવો કોક.
સિગ્નલ સારું મરવા પડે તું તો.
અલા ના,
તો પછી તો પચકી તાન જેવું હોય યાર ચારનો યાર તું
અલા લેબુજી, આ બધું કોકે કો બંધ રે ઘડે, કોક બોલવા દે એમ જ નહીં પણ.
હા, કેમ? અરે બોલો છો પણ આખી વાત તો,
શું બોલવા દે લે, આ બોલે એવું રાખ્યું જ નહીં યાર. શું યાર
પણ વાત હોભળો તમે આખી એની.
બસ
અલ્યા હું એમ કઉ છું તમને બધા કે મારા બાપા હેઠળ જો ને તે મારે સિગ્નલ નતું આવતું, તે હું હેઠળ થી ઉપર આવીને મારે ડીશ ફેરવતો હતો તો, અને એટલી વારમાં તારા બધા શીખર ચોથી ભેળા થઈને આયા ને કોઈ ખબર નહીં પડી મને.
હા હા, એવું એમ? તો આ વાતો કોણ આવી ફેરા ઘરે મરવા જાય એમ?
ઈ ખબર નહીં મને.
મન તો આ બકો બોલાવા હતો.
નીલ્યા.
આ બકે
હું નહીં બોલાય છે, મને ગટુજી મેલ્યો તો.
બસાવ
હા, તો મેં નાયરા છે એમ.
એલ્યા એલે બુજી,
હા, એ નહીં
પણ તોય તાર ના મરાય લે.
અલ્યા નથી મરતો કઉ છું, ચાંદનો કઉ છું, નહીં મરતો નહીં મરતો.
મરતો.
એટલે રીના ચડાય યાર, બચાવવા આયો તો.
શું બચાવવા આયો તો?
બસાવા તો લ્યો, બસાવા આયા એમાંય તમે તો ઓમ કરો છો, ઉપર નાખો, લ્યો નાખ તો મારવા દો, મરાજો
અલ્યા પણ
અલા ના, અલા ના, અલા ના લ્યા.
ના ના કરતા મારી
તાણી હતા મોનતા નહીં, તાનના તાન નહીં.
બંધ થો લ્યા કઉ છું, બંધ થો કે ઘડીક.
તો યાર ના મરાય અમને.
સારું
બચાયા જેવું છે જ નહીં હોય તો.
આ ગટુજી શું કોણ હાજા હાજા મહી નાખો છો? આ ફસી ના ફેરાવ તો હું આવી.
એ ઉભા રહો લ્યા.
હા,
ચિયો મારે અટાણું પૂરું કરવા ચિયો હતો તો? હે
પકડ.
કર કર હવે.
તું મારો અટાણું પૂરું કરવા હતો ને?
ના, હું નતો આવતો.
સારું, તું પૂરું કરજે મારો અટાણું. અને ચિયો પેલો 50,000 વાળો આપણો પૈસા માફ કરે.
અરે
તમે એમ કહેતા હતા કે 50,000 નહીં લેવો હવે.
અલા લે લે લે, તમે જીવો કે નહીં મરી ગયા?
ઓ તારું ભલું
મરી જાય તો ના લો, તમે મરી જાય
હા,
થાય.
તો ના લો, પણ જીવો એટલે લઈ રહ્યા.
હવે લઈ રે.
એમ બોલકી તાણ મેં સોળું બે તા નહીં.
એમ તો બોલું છું તાન.
શું બોલું છું?
એટલે જીવતે જીવ પૈસા લઈ લેવા હતા અને મરું એટલે બધા જમા જ કરવા એમ કોકી.
પાર હેડો લે યાર.
ઓ તારી શું હતો એટલે પેલો કે હું ડૂસી લઈ આલ્યો? હે તમે હતા ગટોજી?
હું લઈ આલો.
અલા તમે શું લઈ આલો? તમે તમારે ડોસી ઘેર માર ખો છો ને મન તમે લઈ આલો. લે હડો, લઈ આલજો હડો.
પેલી ગાડી મેં લઈ આલો.
શું ગાડી મેલું? લઈ આલો લઈ આલો ચાંદની વાતમાં.
તો આ પેલું કહેતા હતા એને તો કે
એ તો આવશે સાહેબ પૂરો કરવા મારો અમે.
શું પણ હવે શું સાહેબ પૂરો કરવા આવું? તમે મરી જાઓ તો છોકરા મોટો કરો, સાહેબ પૂરો બધું કરો, અને તમે તો જીવો છો.
ઓહો,
હા, લે હવે લડો ના આવી ના લડે મેળ નહીં આવે. પણ હવે તમારું સારું છે, કીધું તું કે મરી દો તો તમારે સારું છે પાછું.
પણ વાયન તાન
શું મારું આ બધા મારવા જ બેઠા હતા ચાંદના.
એ
ચા ઓય
એમાં આર્યા તો મેન ગટોજી તમે આમ આ રીતના શું કોઈને જીવતે જીવ મહી નાખો? પૂરી વાત જાણવી પડે પછી તમારા ગોમને કહેવાય. અડધું ગોમને તમે એને ભેગું કરી દીધું.
નહીં આવ્યું કોઈ.
શું નાખી આવ્યું? આ શું છે તાણ? આ તો ના કરાય કોઈ દાડો.
હું તો યાર બચાવું.
બસ આ હવે આવું આવું કરશો ને તો માણસ નહીં મરતો ને એ મરી જાય.
પણ
હવે આવું નહીં કરો ને
જોણી લે વાત.
તાણી જ તમારે લીલા લેર થાય. હેડો.
આ મારો બનાસકોઠો આ.